અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
કાલે સીએમ આવે છે સુણાવને. શું લેવા?
જી, આપનો પરિચય?
હાર્દિક ભટ્ટ, નડીઆદ શહેર કોંગ્રેસ પ્રમુખ.
જી, આજે મહાનગરપાલિકાના કમિશનર સાથે મુલાકાત કરી છે, કયા કયા મુદ્દાઓને લઈને મુલાકાત?
અ, જ્યારે મહાનગરપાલિકા બન્યું, કમિશનર સાહેબની નિમણૂક થઈ, ત્યારબાદ અમે નડીઆદ શહેર કોંગ્રેસ પરિવાર પ્રથમવાર મુલાકાતે આવ્યા હતા અમને. બીજું કે નડિયાદના ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તાના છે, સાફ સફાઈના છે, ગટરોના પાણી ચારે બાજુ ઉભરાય છે એના છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના છે, દબાણોના છે, ઘણા બધા એવા પ્રશ્નો છે જેના ઉપર સાહેબ જોડે ચર્ચા કરી, ઘણી ચોખવટ થઈ છે, ઘણું એ કઈ રીતના કામ કરવાના છે તેવું તેમણે જણાવ્યું છે. ટૂંકમાં તેમના મતે નડિયાદનો વિકાસ તેવું કરશે તેવું તે ચોક્કસપણે જણાવે છે. રોડ સિમેન્ટના રોડ ઉપર ડામરથી એને સરખો કરે કઈ રીતના ચાલે અને ડામરના રોડ ઉપર સિમેન્ટ પાથરે? સાહેબ, ઉગ- જી- જીવતા ઉદાહરણ છે. હજુ છ મહિને થાય અમારા નાના કુંભનાથનો રોડ બને કિડનીથી સ્મશાન સુધીનો.
સ્મશાન સ્મશાન માર્ગ.
સાહેબ, દિવસ કે રાત્રે ગમે ત્યારે, રાત્રે વધારે ખબર પડે કે આખો રોડ ખરાબ થઈ ગયો છે, સરખો નથી બન્યો, up down up down up down છે, સાઈડ પરના બ્લોક અનિયમિત છે, ઘણી જગ્યાએ રોડ તૂટી ગયો. એપ્રોચ રોડ મેં લેખિત આપ્યું છે સાહેબ, એપ્રોચ રોડમાં બધે પાણી ભરાય છે, કિડનીથી ઉતરો પાણી ભરાય છે. બીજું સાહેબ, અત્યારે જે નવો બને છે પીપલગથી વાણિયાવાડ સુધીનો, એમાં સાહેબ જે રીતના કન્ડિશનમાં બનાવી છે ને એ રીતના રોડ નથી બન્યો સાહેબ, અધ્ધર થઈ ગયો છે, બાકી નીચે ખાડા થઈ ગયા. સરદાર પટેલ બ્રિજની નીચે હવે સાહેબ સિમેન્ટનો રોડ છે, આરસીસી, હજુ પાંચ વર્ષ નહીં થાય એન પર ડામર પાથરી દીધો. વિદ્યુતનગર વાળો રોડ ડામર પાથરી દીધો સાહેબ. સાહેબ, કરવા શું માંગે છે એ નથી ખબર પડતી, આ લોકોનું વિઝન કઈ રીતના છે ને એ જ નથી ખ્યાલ આવતો.
બસ હવે ભૂલી જાઓ.
ના ના, ભૂલીએ સાહેબ, કારણ કે ઘણા રસ્તા સાહેબ વીસ વીસ વર્ષ સુધી નથી બન્યા, પણ આપ આયા છો એટલે અમને અપેક્ષા છે.
સાહેબ, હવે એક સાહેબ, એક સજેશન કરું, જ્યારે જ્યારે ચોમાસું.